India nine News, Mirror of Truth.
Dhoraji શહેરમાં ચોમાસા પહેલા જ રસ્તાઓ ભંગાર હાલતમાં પહોંચી ગયા છે. કાગળ પર યોજનાઓ લખાતી હોય તેમ ધરતી પર માત્ર ખાડાઓ અને કાદવનો નજારો જોવા મળી રહ્યો છે. ધોરાજીના બજાર વિસ્તાર, ભૂતનાથ મંદિર, સંજયનગર જેવી જમતી વસાહતોમાં લોકોને ઘરેથી નીકળવું પણ હાલ દુષ્કર બની ગયું છે. સ્કૂલના બાળકો હોય કે વૃદ્ધો, સૌને ખાડા, કચરો અને કાદવમાંથી પસાર થવું પડે છે. સ્થાનિકો કહે છે કે નગરપાલિકા માત્ર એસીમાં બેઠા બેઠા દાવાઓ કરે છે, પરંતુ હકીકતમાં ન તો સફાઈ થઈ છે અને ન તો રોડ મરામત કોઈ કાર્ય નજર પડે છે. જો સામાન્ય વરસાદ પડી જાય તો ઘરોમાં પાણી ઘૂસી જાય છે. રસ્તા પર ચાલવું એ જાણે કસોટી પાર કરવા જેવું છે. અમે સ્કૂલ પણ જઈ શકતા નથી, વાહનો ઘેર આવી શકતા નથી. સફાઈની વાત હોય કે રોડ મરામતની, રજૂઆતો થયા બાદ પણ હજુ સુધી કોઈ નક્કર પગલું લેવામાં આવ્યું નથી. સ્થિતિ એટલી વણસેલી છે કે હવે લોકો ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને કાર્યરત થવાની અપીલ કરી રહ્યા છે. વિકાસની વાતો વચ્ચે ધોરાજી આજે જીવન જરૂરી સુવિધાઓ માટે જતન કરતો દેખાય છે. અહેવાલ જયંત વિંજોડા, ધોરાજી.
કે બેન, તમારું નામ?
પાયલબેન ધોળકિયા, ધોરાજી નગરપાલિકા પ્રમુખ.
બેન, જે ચોમાસા પહેલા જે પ્રિમોશનની કામગીરી કરવામાં આવતી નગરપાલિકા દ્વારા કરવામાં નથી આવી, એનું કારણ શું છે?
અમે અત્યારે જો સાફ સફાઈમાં એવું છે કે ગોંડલ બાપુ તે વખતના બુગદા હતા, એમે બધા સાફ કરાવ્યા અને એજન્સી થ્રુ, અને અત્યારે મોરમનું કામ અમારે ચાલુ છે અને જેમ સ્ટોક આવતો જાય છે એમ બધી અમે નાખતા જાય છે, કારણ કે જ્યાં જ્યાં નવી ભૂગર્ભ ગટર થાય છે ત્યાં અમે અત્યારે પહેલી પ્રાયોરિટી આપી છે, ત્યાં પૂરું થાય પછી બીજે અમે નાખશું.
બેન, આખા ધોરાજીમાં ગંદકીનું સામ્રાજ્ય છે, શું કહેશો તમે? તમે રાઉન્ડમાં નીકળ્યા, તમે એ બાજુ કોઈ દિવસ એમ નથી દેખાતું બેન?
હા હા, મેં જોયું બધું. ના, દેખાય છે અને અમારી એ વિશે કામગીરી ચાલુ જ છે. અમે જલ્દીમાં જલ્દી જેટલી સાફ સફાઈ થાય એટલે અમે કરાવવા માંગી જ છીએ.
આ સંજયનગરની હાલત એટલી બધી બિસ્માર છે, એનું શું કરવું?
અત્યારે અહીંયા મેટલનું કામ ચાલુ જ છે, અડધે નખાઈ ગઈ છે અને જેમ સ્ટોક આવશે એમ અમે નાખતા જાવ, બધું અમને ખબર જ છે અત્યારે.
બેન, પ્રિમોશનની કામગીરી ધોરાજીમાં પચાસ ટકા જેવી નથી થઈ, તમે કયો થઈ ગઈ છે, શું કહેશો બેન?
ના ના, ચાલુ જ છે અત્યારે કામકાજ બુરખાની, અને અત્યારે પચાસ ટકા જેટલી તો થઈ જ ગઈ છે બરોબર, અને પચાસ ટકા બાકી છે, એ અમે જલ્દીમાં જલ્દી કરી નાખશું.
બેન, નગરપાલિકાની જવાબદારી ક્યારે હોય પ્રિમોશનની કામગીરી કરવાની?
એ અમને ખબર છે.
ક્યારે હોય?
તો અમારે વર્ક ઓર્ડર નીકળે એ ઉપર કરે.
એમ નહીં, ક્યારે હોય?
પેલા અમે બુગદાની સાફ સફાઈ કરાવી અને અત્યારે અડધો રથ મેટલ મેટલ પડી ગઈ છે બરોબર, અને અડધો રથ બાકી છે અને હજી એટલો બધો વરસાદ નથી, એ પેલા અમે નાખી દેશું પેલા
એમ નથી કહેતો બેન, ક્યારે હોય તમારી જવાબદારી ક્યારે આવી તો મને સમજાવો.
ચોમાસા પેલા, એ અમને ખબર છે.
તો તમે ચોમાસા ખબર છે છતાં કેમ ન કરી તમે?
તો અમારે અમારી આગળની સ્ટેપ, અમારે ઓર્ડર નીકળે બરોબર, અમારે સીધું તો કરાતું નથી, અમારો વર્ક ઓર્ડર નીકળે એ પ્રમાણે અમે કામ કરી જ છીએ.
એટલે ચોમાસા પહેલા વર્કઆઉટ નથી કરતા તો તમે કેમ ના કર્યું?
ના નીકળો તો થોડુંક લેટ થઈ ગયું, અમારે અમારે થોડુંક લેટ થઈ ગયું, આવ્યો એટલે અમે તરત ચાલુ કરી દીધું.
તમે કેમ ના કર્યું?
પચાસ ટકા તો નાખી દીધું.
તમે પ્રમુખની જવાબદારી ઉપર છો, તમે પ્રમુખની જવાબદારી ઉપર છો, છતાં કેમ તમે ના કર્યું?
ના, અત્યારે ચાલુ જ છે, પચાસ ટકા થઈ ગયું ને પચાસ ટકા બાકી છે, અમે પૂરું કરી દઈશું.
અજયગીરી મનસુખગીરી ગોસ્વામી, ભૂતનાથ મહાદેવ મંદિરનો પૂજારી છું.
અહીંયા અમારે ચોમાસામાં બહુ હાલવાની, પાણી નીકળવાની અહીંથી બહુ તકલીફ પડે છે. પુલની અરજી કરેલી છે તોય કોઈ છે ને અહીંયા કોઈ ધ્યાન દેતું નથી. એટલો ગંદકીવાળો હોય એટલે અમે જાય આ તે કોઈ નગરપાલિકાવાળા કોઈ અહીંયા અમે ક્યાંય ધ્યાન દેતા નથી. હમણાં શ્રાવણ મહિનો આવશે, દર વર્ષે બધા આ બુગદામાં અડધો અડધો હાથર સુધી પાણી હોય, અહીંયા પાણી રેડવા આવે, સોમવાર હોય અમારે, તોય કોઈ આવતું નથી, કઈ પુલ નથી બનાવી દેતા કે કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. અને અવળા બધા ગંદકીવાળા, આમાં છોકરાઓ બધા નાના બચ્ચા બધા માંદા પડે, બીમારીનું ઘર છે બધે જોવો તોય કોઈ કાંઈ કરતું નથી.
શું કે વિદ્યાર્થી ત્યાંથી પસાર થતા હોય?
વિદ્યાર્થી આમાં પસાર થાય તો તણાઈ જાય, કાઢવા પડે કંઈક કંઈક, કેમ કે પાણી એટલું હોય અને એને નીકળવામાં કંઈક કંઈક એવું થઈ જાય ને કંઈક કોઈક મા બાપ હોય ખંભે ઉપર બેહાડીને લઈ જાય ને મૂકી જાય, કેમ કે પાણી એ રીતનું અહીંયા આવે છે.
શું કહેશો, અત્યારે સફાઈ કરવા આવતા જ નથી?
દર ચોમાસામાં આ જ પ્રોબ્લેમ હોય છે.
સફાઈ કરવા નથી આવતા નગરપાલિકા?
સફાઈ કરવા કોઈ નથી આવતું. તમારે જોઈ લ્યો, આ સફાઈ કરી હોય તો આ હાલત હોય બધે, તમે જોઈ લ્યો, વિડીયો ઉતારો.
તમારું નામ?
હેમંતભાઈ બહાદુરભાઈ.
અમિતભાઈ, આ જે ગંદકી છે કોઈ ઉપર આવે કે નહીં?
આ ગંદકી થાય અહીંયા તો કોઈ ઉપાડવો તો તમે નગરપાલિકા વાળાને આવવું પડે કે ના આવવું પડે? એટલો કચરો પડ્યો છે કે વાત કરો માં એટલો. પોતે ગાડીઓ મૂક્યું છે તોય માણસો કચરો નાખવા અહીંયા આવે છે, કૂતરા મરેલા નાખવા આવે છે, જનાવર મરેલા નાખવા આવે છે. અને કોઈ આમાં અને રોગચાળો એવો ફાટ્યો છે કે વાત કરો માં એટલો. અહીંયા ઘરે ઘરે માણસો અહીંયા બીમાર, અમારે બચ્ચા પડ્યા છે અને નગરપાલિકા વાળા કોઈ સામું જોતા નથી અહીંયા અમારે.
કયા વિસ્તાર છે?
અહીંયા વોકરા કાંઠો ભૂતનાથ મંદિર પાસે.
શું કહેશો, કેવી ચોમાસામાં તકલીફ છે?
અને ચોમાસામાં પાણીમાં ઉતરાતું નથી અને એટલી તકલીફ પડે છે, ઘરમાં પાણી ગળે છે અમારે અહીંયા.
શું માંગ શું છે તમારી?
અને અહીંયા સુધારો કરાવો ભાઈ, અમારે એ માંગ છે, બીજું કાંઈ માંગ નથી અમારી. સફાઈ ભરાવો અને આ બુગદો બંધાવી ગયો એટલે તો હું આ બધું કમ્પ્લીટ થઈ જાય અમારે અહીંયા.